આપણે મશીન ચાલુ છે, બધું પૂરું થઈ ગયું. હવે નીકળવું જવાનું હોય એટલે આને
હમ હમ બંધ કરી દો.
રસ્તામાં અંદર કરી લોક લાગી જાય, પૂરું.
હમ હમ હમ
આની અંદરથી કાંધું વાં સુપડીમાં જાય આગળની, ત્યાંથી પછી આપણે આગળ બતાવેલું જ છે એલિવેટરમાં.
હા હા, આગળ. હા, એલિવેટરમાં ડાયરેક્ટ અહીંથી ડાયરેક્ટ ટોકરીમાં જાય છે, બરોબર.
હા હા,
ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર BR Bumdiya. BR Farmer YouTube ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો મિત્રો, આ જે નવા વિડીયોના અંદર આપણે Vishal combine વિશે વાત કરવાના છે. વિશાલ કંપનીના અંદર જે અવનવા મશીન આવી રહ્યા છે તેના અંદર ખાસ કરીને આ જે નવું મોડલ 2025નું, તેનું નામ છે groundnut thresar machine. તો આ મશીન વિશેની જે સચોટ માહિતી આપણે આપણા જે મિત્ર છે તેની પાસે જાણશું. મિત્ર, તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
મારું નામ રામ પુનિત અને આપણે વિશાલના ડીલર છીએ, જુનાગઢ, દ્વારકા અને પોરબંદર.
હમ હમ
બરાબર. આ મગફળીનું મશીન છે.
હમ હમ હા, મલ્ટીક્રોપ.
આપણે આગલો વિડીયો બનાવેલો છે, એ મલ્ટીક્રોપનો. એમાં મગફળી અને એરડા સિવાયની બધી આઈટમ નીકળે.
હમ
આની અંદર મગફળી, તુવેર, ચણા, રાજમા, મગ, અડદ એવી આઈટમ આમાં નીકળે.
હમ હમ હમ
પ્લસ આખું ઓટોમેટિક હાલતું મશીન છે, ખાલી ચાર જ માણસોથી હાલે.
હમ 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 4 માળ સુધી ચાલે.
હા, મશીન અને ટ્રેક્ટર બે ચાલુ જ રહી, ખાલી આની અંદર પાથરા નાખતા જવાના.
હા, 4 માળ બંને સાઈડ બે બે હોય તો આપણે થ્રેસર ચાલે મતલબ.
હા હા,
હવે એના પછી આ જે બીજા નવા મોડલ હતા, બરોબર, આ બીજી જૂના મોડલ હતા, એના અંદર અને આના અંદર શું શું જે
જૂના મોડલ હતા બહુ. આ નવા મોડલમાં જાજી સિસ્ટમ ફેરફાર કરાવેલી.
હમ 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 તો બતાવજો. પ્લસ આના અંદર જે શું ફેરફાર કર્યો છે તે.
પહેલાં તો આ નવા મોડલમાં જારીની સિસ્ટમ ફેરફાર કરાવી કરી દી છે આપણે.
હમ હમ હમ
પ્લસ બીજા નંબરમાં
હમ
અહીંયા આ એટલી જગ્યા આપણે વધારી છે, કેમ કે આની અંદર ભૂકા સ્ટોરેજ પ્લસ ભૂકો ખાલી કરવામાં થોડીક તકલીફ થતી જૂના મોડલમાં.
હમ હમ હા હા,
એને હિસાબે આપણે આખું થોડુંક મોટું બનાવ્યું છે મશીન.
કેટલા ફૂટનું હશે અત્યારે?
અત્યારે 29 ફૂટ આખે આખું.
લંબાઈ આખાની 29 ફૂટ છે અને જે ભૂસાનું જે સ્ટોરેજ છે તે 15 ફૂટ છે, બરોબર.
હા, આખે આખું 29 ફૂટ, 15 ફૂટ. હા,
હવે આના અંદર તમે શરૂઆતથી બતાવો, જે પુલી સી બતાવો.
નવા મોડલમાં આપણે ઓલી બાજુ જૂના મોડલમાં બ્લોવર નથી, આ નવા મોડલમાં આપણે બ્લોવર ફિટ થઈ ગયો.
હમ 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 બ્લોવર એટલે હવાનું જે આખો ફેન છે, બરોબર.
હા, આપણે માલ ચોખ્ખો જેવો રાખવો એ રીતના આવી ગયો, એક્સ્ટ્રા મુકાવેલો છે.
હા, આપણે એક્સ્ટ્રા મૂકેલું છે, બરોબર. ઓકે, હવે એના અંદર ખાસ કરીને તમે અહીં પુલીમાં બતાવજો શું ફેરફાર કરવો પડે કે પછી એ સિસ્ટમ છે.
ના, ફૂલીમાં કાંઈ સિસ્ટમ ફેરફાર કરવાની નથી.
હમ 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 હમ
ડબલ ફૂલી હોય ચણામાં અને મગફળીમાં. કઠોળમાં હાંકવા માટે એક ફૂલી હાલે, પ્લસ મગફળી હાંકવા માટે બીજી ફૂલી હાલે.
હમ
ખાલી પટ્ટા જ આ ફૂલીમાંથી આ ફૂલીમાં લેવાના છે, બાકી કાંઈ નથી કરવાનું.
હા, બરોબર છે, બરોબર છે.
અને જારી બદલાવાની છે.
જાળી બદલાવાની છે. હવે આના અંદર જે ઓઇલ છે, જે જેક છે, સિસ્ટમ છે, જે ઘણા મોડલમાં પછવાડે આવતી, તો આના અંદર જે આગળ આપી આપી છે, બરોબર.
હા હા, આગળ આપી દીધું છે.
જે
અહીંથી જ મગફળી અથવા તો માલની ટાંકી ખાલી કરવી તો અહીંથી થઈ જાય, ભૂસાની ટાંકી પાછળની અહીંથી જ ખાલી થઈ જાય, બે અહીંથી જ થઈ જાય.
હમ હમ અહીંથી જ ખાલી થઈ જાય. ઓકે,
અનાજ માલ ખાલી કરવા માટેનું.
આ છે ડાયરેક્ટ ખાલી થઈ જાય, બરોબર?
હા, ડાયરેક્ટ સામાન ખાલી.
ટ્રેક્ટરના અંદર કા નીચે ને આના અંદર કોઈ ફરક પડે ટ્રેક્ટરનું કે કોઈ ગમે તેના અંદર?
કાંઈ ના ના. હા, પાછળના ભૂસાની ટાંકી.
આનું છે પાછળના ભૂસાની ટાંકીનું છે.
હા,
એ બીજા મોડેલ કરતા ફૂલ ઊંચું, બીજા મોડેલ કરતા છે ફૂલે ફૂલ ઊંચું, ફૂલ ઊંચું થઈ ગયું છે.
લીવર ઘટાડનું ફૂલ ઊંચું થઈ જાય. હા, ડાયરેક્ટ ભૂકો અંદર કઈ રહે જ નહીં, બધો ભૂકો નીચે જ પડી જાય.
એટલે કોઈ આ ફૂલ વજન હોય તો બી જેક છે તે કેટલી કેપેસિટી વાળા છે?
આખે આખું ભર્યું હોય અને ઉપાડવામાં એની જેકની અંદર કઈ થવાનું જ નથી.
હા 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 હા, ફૂલ કેપેસિટી તમે સપોર્ટ સાથે આપેલું છે, બરોબર?
હા હા, અને આની અંદર શું છે, ફૂલ ઉપર થઈ જાય એટલે કઈ ભૂસકો કે અંદર કઈ ભર્યું ના રહે, આખું ખાલી જ થઈ જાય.
હમ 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 હા, કોઈ રહેતું નથી, બરોબર. આ જે તમે નવું જે સિસ્ટમમાં ચેન સિસ્ટમ કરેલી છે, બરોબર?
હા,
ચેન સિસ્ટમ ઉપર જે અત્યારે દેખે છે ડિપ્રેશન ગિયર બોક્સ, તો એનું શું તમે ગેરંટી વોરંટી શું આપે છે કંપની?
ગેર બોક્સ. હા, ડિફરન્સ એક વર્ષની ગેરંટી, એક વર્ષની.
એક વર્ષની ફૂલ ગેરંટી સાથે આવે છે.
હા, આખા મશીનમાં શાફ્ટિંગ, બેરિંગ, ગેર બોક્સ, આખા મશીનની એક વર્ષની ગેરંટી.
હમ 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 હમ
કાંકરો મગફળીમાં તો એવું આવતું હોય, ધૂળ ને એવું બધું વધારે, એ વસ્તુ અહીંયા આવી જાય.
હમ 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 હમ
ડાખરા, કોઈ મોટા ડાખરા હોય, કાંકરો હોય, એ બધું આમાં સ્ટોરેજ થઈ જાય.
હા, આપણે હલરના અંદર આગળ જે આવતું હોય તે માલ છે સેમ આના અંદર આવી જાય છે, બરોબર?
હા હા, એ આમાં આવી જાય, સેમ આના જેવું જ આવી જાય.
આના અંદર છે.
હા, પછી મગફળીમાં હાલતું હોય, માનો મગફળીમાં ચાલુ હોય તો ધૂળ આવવાનો પ્રશ્ન હોય મગફળીમાં.
હમ હમ હમ
આપણે જો એક ઓપ્શન અહીંયા છે, અત્યારે ચણાનું ફિટિંગ છે ને એટલે દેખાતું નથી.
હમ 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 હા, નીચે પડતી જાય.
અહીંથી ધૂળ નીચે પડતી જાય, એક અહીંયાથી એ ધૂળ નીચે પડતી જાય
હા, હવે ચણાના અંદર છે જે નાનો પાક હોય તો પટ્ટો જે લાગી જાય છે, બરોબર?
તો ત્યાં લાગી જાય અંદર પતરું. હા,
આમાં કેટલો સ્ટોરેજ થતો હશે અંદાજિત કે એક ટ્રેક્ટર જેટલો સ્ટોરેજ છે?
એક ટ્રેક્ટર. આ બ્લોવર ભૂકો પાછળ પ્રેશરથી દબાવે છે.
જે પંખો આપેલો છે, ફેન છે, બરોબર?
હા હા
ને કાંધું છે તે આ સુપડીના અંદર સી ડાયરેક્ટ ઓલી સાઈડ જે એલિવેટરમાં વહી જાય છે, બરોબર?
હા હા, એ આપણે હમણાં આને ઊંચું કરીને બતાવી દઉં.
એ ઓકે.
આ કાંધાની છે, કાંધાની સુપડી.
હમ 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 હમ
જે રીતના કાંધું આવતું હોય એ રીતના સેટ થઈ શકે.
હા, ડાયરેક્ટ અહીંથી જે કાંધું જે પડે છે, બરોબર, એ સુપડીમાં જાય છે એમાં.
હા હા, આને સેટ થઈ શકે, આગળ પાછળ જઈ શકે.
આગળ પાછળ થઈ શકે.
જે રીતના કાંધું આવતું હોય એ રીતના પછી આપણે ચાલુ કરીને સેટિંગ કરી લેવાનું.
હમ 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 હમ
આની અંદરથી કાંધું વાં સુપડીમાં જાય આગળની, ત્યાંથી પછી આપણે આગળ બતાવેલું જ છે એલિવેટર, કાંધાનું એલિવેટર છે.
હા હા, આગળ. હમ હમ
આ મગફળીના ગ્રાઉન્ડનટમાં કોઈને કાંધાનું એલિવેટર નથી આવતું.
નહીં આવતું. અંદર બારી આવે છે અને બારીમાંથી જે નીકાળવામાં આવે છે.
આપણું, હા હા, આપણું આ પેલું મશીન છે, ઓટોમેટિક કાંધું આગળ વયું જાય એલિવેટર દ્વારા.
અહીંથી જે સુપડી મેં બતાવી, બરોબર, તેના અંદરથી અહીંયા અંદર આવે છે એ સીધું અહીં.
હા, અહીંયા આવે. હા, અને અહીંયાથી આ પટ્ટામાંથી સીધો આગળ
અને આ જે ખોલીને બતાવજો, એ પટ્ટા પર ડાયરેક્ટ
પટ્ટો હોય, આની ઉપરથી સીધું આગળ વયું જાય.
જે આગળ વયું જાય છે, જે ડાયરેક્ટ ટોકરીમાં જાય છે.
હા,
એટલે એ કોઈ પ્રશ્ન જ નથી રહેતો, એમાં પણ કોઈ જે સમયની બચત થાય છે એમ દેખીએ તો, બરોબર છે.
હા,
હવે આના અંદર ખાસ કરીને ટાયર તમે ક્યાં આપેલા છે?
બીકેટી કંપનીની.
બીકેટી કંપનીના.
બે જ કંપનીના આપણે ટાયર આવે, એક જેકે અથવા બીકેટી.
હમ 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 ફૂલ લંબાઈ છે તે 28 28.
હા, 28 29 ફૂટ જેવી.
આના મીટર વિશેની બતાવજો, કેટલા મીટર સાથે જે કંપની આપે છે.
અંદર જારી આની અંદર બધી આવે.
હમ હમ
પછી જારી એક ચણાની અલગ આવે અને અડદની અલગ આવે અને ચાઇનાની જારી અલગ આવે.
હમ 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 હા.
જે રીતના હાલતું હોય એ રીતના ત્રણે ત્રણ સેટ જારીના ભેગા જ આવે.
હમ હમ
જારી બદલાવવામાં કઈ વાર લાગતી નથી, ખાલી 20 મિનિટમાં આખી જારી બદલી.
હમ આ સિસ્ટમ મને બતાવજો, આપ તમે પહેલે બતાવતા હતા તે.
આ જારી માનો કે કોઈ ચણામાં હાલે છે આપણું મશીન, ચણા લીલા છે, તો કટર જારીને કાંઈ ઉપર નીચે કરવાનું સેટિંગ એનાથી ઘણો ફાયદો થાય.
હમ હમ હા. હમ
તો અંદર જવાની ઉપર જવાની કાંઈ જરૂર નથી, કંઈ ખોલવાની જરૂર નથી.
હમ હમ હા હા,
ખાલી આ બે બોલ ઢીલા કરી અહીંથી જ કટર જારી ઉપર નીચે થઈ શકે.
તમે તમારી રીતના સેટિંગ કરી શકો.
હા, સેટિંગ કરી શકે.
ઓકે, આ જે શું આપેલું છે? આ જે આખી પટ્ટી છે?
આ ઓર બંધ કરવાનું છે.
હમ
માનો કે કોઈ લીલી વસ્તુ અથવા ઓર વધી ગયો તો આ હેન્ડલ આપેલું છે,
હમ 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 આપે એ કરો જ ભાઈ હજી આપણે.
આ હેન્ડલ ઉપાડી લે એટલે આ ઓર ફરતો બંધ થઈ ગયો.
ઓવર ફરતો બંધ થઈ જાય એટલે ટૂંકમાં જે ટ્રેક્ટર છે તે તેની જગ્યાએ ચાલુ રહે, એટલે ક્યાં કોઈ જવાની કે કોઈ.
હા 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 હા, આખે આખું મશીન જ ચાલુ રહે, ખાલી અહીંથી માલ જાતો જ બંધ થઈ ગયો, બાકી મશીન આખે આખું ચાલુ રહે.
હમ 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 ચાલુ રહે, બરોબર, ફ્રી થઈ જાય એમ.
હા હા, ફ્રી થઈ ગઈ.
ટાંકીની સ્ટોરેજ કેટલી છે?
ટાંકીની સ્ટોરેજ મગફળીમાં 25 ગુણી.
25 ગુણ છે, બરોબર.
હા,
ને કેટલો લોડ તે સમી લે છે?
25 ગુણી ફૂલ ભરાઈ જાય ત્યાં સુધી એમાં કંઈ નથી થતું.
હા, કઈ નથી થતું, બરોબર.
ખાલી કરવામાં માનો કે તમારે નીચે ખાલી કરવી તો નીચે થઈ શકે, ટ્રેક્ટરમાં ખાલી કરવી તો બાજુમાં ટ્રેક્ટર રાખી દેવાનું, સીધી ટ્રેક્ટરમાં ખાલી થઈ જાય.
હા. હમ હા, ડાયરેક્ટલી થઈ જાય, બરોબર.
હમ હમ
ને એમાં આનો જે માલ છે તે ચોખ્ખો જ છે, આવે છે મગફળીના અંદર બધી કોઈ આપણે ધાર કરવાની કે કોઈ જરૂર, કોઈ ચારણો કે એ કોઈ આના અંદર આવતું નથી, બરોબર.
ચોખ્ખો જ આવે આ કમ્પ્લેટ. હા, ના ના, કાંઈ જરૂર નથી, આવતું નથી. નહીં નહીં,
મિનિમમ 5 વીઘા જમીન હોય તો કેટલી વાર લાગતી હશે?
5 વીઘામાં 2.5થી 3 કલાક
2.5થી 3 કલાકમાં કમ્પ્લીટલી નીકળી જાય છે.
કમ્પ્લીટ નીકળી ગયા.
પુનિતભાઈ, તમારો જે પાકો એડ્રેસ છે આપણા દર્શક મિત્રોને આપજો.
નીરજ એગ્રો એજન્સી કેશોદ અને વિશાલ કંપનીના ઓથો ડીલર.
હમ હમ ઓથો ડીલર, બરોબર.
હા, 97235 12466.
કોન્ટેક્ટ નંબર આપ દેજો. હમ તો મિત્રો, જે આ વિશાલ કંપનીના ઓથો ડીલર છે નિલેશભાઈ પુનિતભાઈ, તો તેમના કોન્ટેક્ટ નંબર પણ આપેલા છે અને જે ડિસ્ક્રિપ્શનમાં અને અત્યારે જે તમને વિડીયોના અંદર પણ દેખાઈ રહ્યા હશે. જો તમારે વધુ માહિતી લેવી હોય તો કોન્ટેક્ટ કરજો નીરજભાઈ પાસે. અને મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો.